વડાપ્રધાનના સ્વર્ગીય માતૃશ્રી સામે અભદ્ર ટિપ્પણી કરવાનો મામલો. Palanpur Gurunanak Chowk ખાતે ભાજપ ધારાસભ્ય સહિત કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. ભાજપ કાર્યકરોએ કોંગ્રેસ હાય હાયના નારા સાથે Rahul Gandhi અને સોનિયા ગાંધીના પૂતળાનું દહન કર્યું. બિહારમાં Rahul Gandhi અને તેજસ્વી યાદવના કાર્યક્રમમાં વડાપ્રધાનના સ્વર્ગીય માતૃશ્રી સામે અભદ્ર ભાષાનો ઉપયોગ કરાતા ભાજપના કાર્યકરોમાં રોષ ફેલાયો છે.
અંદર Rahul Gandhi અને તેજસ્વી યાદવના કાર્યક્રમની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની માતા વિશેની જે અભદ્ર, આપણે જેને બોલી ના શકીએ, જે આપણા સંસ્કારમાં નથી, એવી ભાષાની વાત થઈ છે અને એના વિરોધની અંદર આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ નો આ કાર્યક્રમ હતો, જેની અંદર એનો વિરોધ અને એનો આક્રોશ બંને વ્યક્ત કરવામાં આવ્યા છે.